દેશમાં વધતી જતી વસ્તીને નિયંત્રણમાં લેવા માટે સરકાર યથાર્થ પ્રયાસો કરી રહી છે. અનેકવિધ યોજનાઓ દ્વારા પણ સરકાર પ્રોત્સાહન પૂરું પાડે છે. તેમ છતાં દેશમાં વસ્તીનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જાય છે. જોકે નસબંધી ઓપરેશન દ્વારા વસ્તી નિયંત્રણ પર કંટ્રોલ કરવામાં પ્રયાસ થઈ રહ્યા છે, પણ મહત્વની બાબત એ છે કે નસબંધી ઓપરેશનમાં પુરુષ અને સ્ત્રી વચ્ચે અસમાનતા જોવા મળી રહી છે. સ્ત્રીઓની સરખામણીમાં પુરુષોનું પ્રમાણ ઓછું જોવા મળે છે. mahesana જિલ્લાની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર ત્રેવીસમાં કુલ સોળ હજાર નવસો સત્તાવન નસબંધીના ઓપરેશન થયા હતા, જેમાં સોળ હજાર નવસો ત્રેપન મહિલાઓના નસબંધી કરવામાં આવી હતી, તો પુરુષોમાં માત્ર ચાર પુરુષોએ જ નસબંધી કરાવી હતી. આમ વર્ષ બે હજાર ચોવીસમાં તેર હજાર પાંચસો પંચ્યાસી ઓપરેશનમાં માત્ર અડતાલીસ પુરુષોએ નસબંધી કરાવી હતી. આ અસમાનતાને કારણે આરોગ્ય વિભાગ દ્વારા પુરુષો પણ નસબંધી કરાવે તે માટે પ્રેરણાના પ્રયાસો શરૂ કર્યા છે.
અમારા ત્યાં મેજોરિટી સ્ત્રીઓ વધારે આવતી હોય છે પુરુષોની સરખામણીમાં, અને નસબંધીના જે ઓપરેશન હોય છે, જે ટ્યુબલ લાઇગેશન હોય કે એનએસવી ઓપરેશન હોય, એના માટે સર્જનની પણ જરૂરિયાત રહે છે. અને તાજેતરમાં છેલ્લા ત્રણ વર્ષથી અમારી પાસે ફૂલ ટાઈમ સર્જન ના હોવાથી અમારી હોસ્પિટલમાં એ ઓપરેશન થતા નથી.
જ્યારે ભૂતકાળમાં oparation થતા હતા ત્યારે શું ડેટા જોવા મળ્યા છે?
ડેટામાં એવું સરખામણી કરીએ તો સ્ત્રીઓની સંખ્યા
કેમ બધું?
પહેલેથી સ્ત્રીઓને જ કરવા માટે આપણા સમાજમાં એવું રહ્યું છે કે સ્ત્રીઓ ઓપરેશન કરાવતા હોય છે, પુરુષોમાં જાગૃતતા ઓછી હોય છે. અને કદાચ જાગૃતતા આવે, આઈસી થાય છતાં પણ ઘણી વખત એવું બની શકે કે વિલિંગનેસ ના હોય, સ્ત્રીઓ સરળતાથી તૈયાર થઈ જતી હોય એવું હોઈ શકે. મને એનું ચોક્કસ કારણ ખબર નથી, પણ એવું હોઈ શકે કે સ્ત્રીઓ જલ્દીથી કન્વિન્સ થઈ જતી હોય ઓપરેશન કરાવવા માટે, જ્યારે પુરુષને કન્વિન્સ કરવામાં વાર લાગતી હોય, એવું બની શકે.